રણુજાના રાજા અજમલજીના બેટા રાણી નેત્રનો મણકાર હેલો રે હાંભળો જે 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 અરે જે જે જે. એ પીર રમા જાડી જાડી જાળીઓ કોલેજીના મોર, કોલેજીના મોર, કોલેજીના મોર, રામા બોલેજીના મોર. રણુજા વાળો મારી કોલેજાની કોર, મારો હેલો રે હાંભળો દે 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 અરે દે દે દે. જય મારો હિન્દુ પીર, જય મારો હિન્દુ પીર, જય મારો બાર બીજનો ધણી. પ્રસાદ જંગલની માલિકા જો અબલા એકદાને યાદ કરે સાહેબ, જંગલની માલિકા જો અબલા યાદ કરે અને તેથી મારો બાર બીજનો ધણી કે બાપ જો પલની માલિકા ઘોડાની માથે પલાન માંડું અને જો અબલાની વારે સડું નહીં એ તો તો મારો બાર બીજનો ધણી મારો હિન્દુઓ પીર નો કહેવાય બાપ. હા મોજા, ધન્યવાદ ધન્યવાદ. એ મારો બાર બીજનો ધણી દાદુ આપણો હો બાપ. ધન્યવાદ ધન્યવાદ. એ વાણીઓ રે વાણીઓ દાતરાય ગાય, દાતરાય ગાય, દાતરાય ગાય. માલ દેખીને ચોર વાહે વાહે જાય, મારો હેલો રે હાંભળો દે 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 દે.
હા મોદા, એ મારી મેલડી દાદુ આપે, એ મારો બાર બીજનો ધણી દાદુ આપે હો બાપ. પણ સાહેબ, પણ ખરેખર મારો બાર બીજનો ધણી આવે અને એ સાહેબ મારો બાર બીજનો ધણી મારો હિન્દુઓ પીર આવે એટલે મારા ભગવાન, મારા કાળિયા ઠાકર, મારી મેલડીને મારા બાર બીજના ધણી આપ્યું હોય તો એના નામ ઉપર વાપરી નાખજો હો બાપ. કારણ એક વાપરો અને જો એકના અનેક નો આપે તો જ મારો બાર બીજનો ધણી મારો હિન્દુઓ પીર નો કહેવાય બાપ. હા, એ દાદો બાબા, તારે કેવું હોય તે કહી દે ને, કહી દે ને, કહી દે ને, બાબા મારો દડુલો પાછો દઈ દે ને. જય હિન્દુ આપી, જય હિન્દુ આપી. એ કેવું રે હોય તે કહી દે ને, કહી દે ને, કહી દે ને, બાબા મારો દડુલો પાછો દઈ દે ને. જય હિન્દુ આપી, જય હિન્દુ આપી, જય હિન્દુ આપી. ભલો મારો બાર બીજનો ધણી, બાર બીજનો ધણી. એ દાદો બાબા, પણ સાહેબ, પણ દુનિયાની માલિપા કોઈ ન હોય, એ કોઈ ન હોય, અને પોતાનું લુગડું આપણું હગું ન હોય. સાહેબ, પોતાના કપડા આપણા હગા ન હોય. અને એ ટાણે એમ કહેવાય છે કે આપણા ઘરમાં નબળાઈ આટો લઈ ગઈ હોય, એક ટકનું ઘરની માલિપા ખાવાનું અનાજ ન હોય, અને એ ટાણે મારા હિન્દુ આપીને યાદ કરો કે એ મારા બાર બીજના ધણી મારો હિન્દુ પીર ક્યાં ગયો બાપ, આવી જા, આવી જા. અને જો ઈ ટાણે ઘોડાની માથે પલાન માંડે અને પલની માલપા જો પહોંચી ન જાય એ તો મારો બાર બીજનો ધણી હિન્દુઓ પીર નો કહેવાય બાપ. હા.
કહો વાહ, હા, મારો બાર બીજનો ધણી, વાહ વાહ, જહો જહો જહો. પ્રસાદ. પણ જગતની માલિકા જેને નોધારા બની ગયા હોય, બાટુભાઈ હાવ નોધારા થઈ ગયા હોય, અને તેથી એકદાન મારા હિન્દવા પીરને એકદાન ભાવથી યાદ કરો કે હે મારા બાર બીજના ધણી ભાલાવાળા ક્યાં ગયો? અને ભલા માણસ જો આવી ન જાય તો દુનિયાની માલિકા મારો બાર બીજનો ધણી મારો હિન્દુઓ પીર ન કહેવાય બાપ. હા મોલા, એ મારો હિન્દુ પીર દાદો. પણ બાપ આ થાળા ગામની માલિકા મારો બાર બીજનો ધણી હિન્દુઓ પીર આવે, કોઈ પણ બાકી નહીં હતો. મારા હિન્દુઆ પીર આપ્યું હોય તો, કારણ એકના અનેક આપશે અને જો એના નામ ઉપર વાપરો તો દુનિયાની માલિકા ઘટવા. મારો હિન્દુઓ પીર આવ્યા થાળા ગામની માલિકા, મને વિશ્વાસ છે, ભરોસો છે. કારણ કે મને વિશ્વાસ છે, કદાચ 5000નો બોલ કર્યો હોય તો હેઠો ન પડે, પણ ખાલી મારે 5 બોલ જોતા છે, 5 બોલ મારે જોતા છે. 200 ને એક એક રૂપિયો આપી અને મારી મેલડીને મારે હિન્દુ આપીને કોણ વધાવે બાપા થાળા ગામની માલિકા? કારણ એના નામ ઉપર જો વાપરો અને એકના જો અનેક ન આપે તો કળયુગનો રાજા મેલડીને મારો હિન્દુઓ પીર ન કહેવાય બાપ. હા, ફટાફટ હો, ઊભા થઈ જાઓ. હા મિત્રો, હા, કારણ ફટાફટ હો, જ્યાં કોની ઈચ્છા હોય તો ફટાફટ ઊભા થઈ જાઓ.
એવા 201 રૂપિયા આપી રામદેવ પીરના નામ ઉપર બારિયા મારા હિન્દવા પીરને વધારે મારી મેલડીને એ થઈ જાય. તાળી, જોરદાર તાળી પાડો, જોરદાર. બાબા આ બીજા ભાઈ રામ ભરોસે, હા એવા રામ ભરોસે 201 રૂપિયા આપી અને મારી મેલડીના નામ ઉપર અને મારા 12 બીજના ધણી મારા હિન્દવા પીરના નામ ઉપર. બાબા ધન્યવાદ, ધન્યવાદ. 201 રૂપિયા આપે એ થઈ જાય. તાળી, તાળી પાડો, તાળી પાડો. બાબા ધન્યવાદ, ધન્યવાદ. પ્રસાદ મને વિશ્વાસ છે હો, નો હેઠો પડે નહીં બાપ. એવા મુનાભાઈ, આ મુકાભાઈ, મુનાભાઈ બારિયા 201 રૂપિયા આપી અને મારી મેલડીને મારા હિન્દવા પીરના નામ ઉપર એ તાળી પાડો, તાળી પાડો બાપ. બાબા, કારણ કે સારા કાર્યની મારી પાસે વપરાય છે હો બાપ. લાણો મળશે પણ ટાણું નહીં મળે. આવો આવો સમય નહીં આવે. લાણો મળશે ટાણું, લાણો મળશે તો ટાણું નહીં આવે, કારણ કે આવો સમય નહીં આવે બાપ. પણ મારી મેલડીના નામ ઉપર અને મારા હિન્દવા પીરના નામ ઉપર ફટાફટ ઊભા થઈ જાઓ. હા, પાંચ બોલ પૂરા કરવાનું છે હો બાપ. બાબા મીઠી છે મોરી માત રે, મારી જનની, મારી જનની, મારી જનની, જોડ થકી નહીં મળે રે. હા સુરી દાદા, લો ભાઈ ભાઈ ભાઈ. એવા ધંધા બાબા, આ મારો હિન્દુ પીર. હા પણ
હા,
હા, સિગરેટ પાવ નટુ. એવો ઘેરો ઓટલો ને ઘેર જાય રે લો. એવા ઘેરા કુટુંબમાં મારો બાપ તો એવો મીઠો.
એવા બેની બા એ વીરને બાંધે અમર રાખડી, જુગ જુગ જીવો મારા વીર રે, વીર તને ખમા તમારે. આ મારો સુરવીરા. એ એવા મીઠા મધુને મીઠા મેં ફુલારનો. ઓ ધર્મ ધીંગાણે, ઓ ધર્મ ધીંગાણે, વ્રત મસાણે, સુરા હોય તે લડવાના. એ રણ સિંહ વાગે, સુતા જાગે, કાયર ભાગે કાપડે ભાઈ, કાયર ભાગે કાપડે. હા હા, મારો સુરવીરા યહો.
કાકા અમીરના રામ રામ થયો.
એવો ઘેરો હોટલો ને ઘેર જાય રો. એવા ઘેરા કુટુંબમાં મારો બાપ તો એવો મીઠો, એ કુટુંબમાં મારો બાપ તો એવો મીઠો, એવો મીઠો સાયરો છે મારા બાપનો રેલો. હા હા હા. યહો.
આજ મેલડીને આંગણે શમશાનની અંદર મેલડીનો પ્રોગ્રામ છે. મને કોઈ પૂછવાનો કે મારે કહેવાનો અધિકાર નથી.
નહીં નહીં નહીં.
પણ જો પૂછે ને એનો જવાબ ન કરી દો ને તો હું તો અમીર.
બાબા, પણ દુનિયાની મારી પાસે મારો શરીર કે બાપ સાહેબ, પણ દુનિયાની મારી પાસે એકદમ જો મને કોઈ શરીરને પૂછે અને પથ્થર ફાડી જો જવાબ ન દો એ તો દુનિયાની મારી પાસે મરદ સુરવીર મટી જાવ બાપ. હા હા, મારો સુરવીરા.
પણ કાળા માથાનો કોઈ માનવી આવે, ઝરમર ઝરમર ઝીણા વરસે મેઘ રે, એ મારી ખોડલનો ઘડુલો 1.25 લાખનો. જય ખોડિયાર.
એક થાપાની ખોડિયાર કરી દેવું છે.
વાહ વાહ વાહ, મારી ખોડિયાર વાહ.